સાળંગપુર એટલે કાંઈ ઉપાધિ નથી, તો જાવી સાળંગપુર. દર્શકો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં જ હશો. અને આજે સવારના પોરમાં vlog સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારના જો અહીં બેઠો છીએ, કારણ કે એને અહીંયા પથારી કરી છે. નીતિનભાઈ અહીંયા સૂતા હતા અને આપણે તો ધાબા ઉપર સૂતા હોય, કારણ કે પવન હોય મસ્ત. અમારે ચોમાસું છે પણ વરસાદ કાંઈ આવતો નથી. જો આવા વાદળા થાય મસ્ત ડેન્જર ડેન્જર, પણ કોઈ પણ જાતનો વરસાદ જ નથી આવતો. અને આજ તો એક દીમાં vlog પતી જાય, કારણ કે કાલ અમારા માસી આવ્યા હતા એટલે vlog પછી મેં કાંઈ vlog બનાવ્યો નહીં. એટલે મેં કીધું આજથી vlog કન્ટિન્યુ કરી નાખો, નહીંતર 2 દિવસનો vlog હોય એટલે બની જાય. આજ તો vlog નાનો બનશે. અને અત્યારના નાસ્તો કરવા બેસીશ તો નાસ્તો કરી લેવી. જવો પહેલાં નાસ્તો, શેકેલી રોટલી, થેપલા, ચા, બરોબર. તો નાસ્તો તો થઈ ગયો ને ગીત વાગે છે ઘરવા. આપણી સાયકલ થઈ ગઈ રેડી, આપણે તો થઈ ગયા હતા રેડી ઓલરેડી તે. અને હવે ડાયરેક્ટ બપોરે vlog કન્ટિન્યુ કરીશ, કારણ કે ઘરે બધાને રજા છે. આજ શુક્રવાર છે, અમારે તો ચાલુ છે કારખાનું. બોલો, શુક્રવારની તે રજા નથી અમારે. હા હા, ફોન મેં કે ચાલો, એટલે ફોન છે ને અહીંયા મૂકી દેવાનો છે, તો હવે ડાયરેક્ટ બપોરે જ મળી. તો અત્યારે પૂગી ગયા છે કારખાને ક્યારના, અને અત્યારના વાગી જશે જો 11 વાગ્યા, 11:05 થઈ. અને બ્લોગ કન્ટિન્યુ કર્યો. અને મેં કીધું તો ફોન લઈને નથી આવવાનો, તો ફોન નથી જ લાવ્યો. આ ફોન છે સાગરભાઈનો અને અમારા બેન સરખા ફોન છે, એટલે એકાબીજામાં શૂટિંગ કરવી તો કાંઈ ફરક પડવા નથી, એટલે કાંઈ ઉપાધિ નથી. આ મારો ફોન તો ઘરે જ છે, આ સાગરના ફોનમાં શૂટિંગ કરું છું. અને અમારે જવાનું છે સાળંગપુર, તો સાળંગપુર આવી છીએ બધાએ અને કારખાનાવાળા બધા જવી છીએ. ટિફિન લઈને તો અમતાય નતા આવ્યા, તો ઘરે ફોન કરીને કહી દેવું કે અમે જવી છીએ સાળંગપુર, એટલે કાંઈ ઉપાધિ નથી, તો જાવી સાળંગપુર. તો જો સાગરભાઈ સેન્ડલ પહેરે, ગાડી આવી ગઈ હોતા. અત્યારે પહોંચી ગયા છીએ સાળંગપુર અને vlog આપણે કન્ટિન્યુ કરી દીધો. જો મસ્ત દર્શન કરી લો બધા. આપણે આ બાજુ જવાનું છે. અહીંયા ગાડી પાર્કિંગ કરી નાખી. એલા જઈશ કઈ
આપણી ગાડી આવડી આવે, આમ પાર્કિંગ કરી. અમારી ગાડી અમે આ લઈને આવ્યા,
हमारे पास बहुत पैसा है, हम गाड़ी लेके आते।
બે બે ગાડી લઈને આવ્યા.
હેલા જાય જા મસ્ત.
આજ પાછો મોસમ એ સારું છે, પરસેવો તોય વળે છે. જાવી આગળ દર્શન કરવા. જો અહીંયા તો હેલિકોપ્ટર ઉડે છે, હેલિકોપ્ટર હોય છે પાછળ જઈ.
હા હે, આટલું પહેલે જ જોયો.
હા.
એલા.
તો દર્શન તો કરી લીધા અને હવે જાવી પ્રસાદી લેવા. સામે પ્રસાદી ઘર હે. હવે તો ઘર બાજુ જાવી છે. હા, ઘર બાજુ. હે, જયપુર નહીં, હરિયાણાથી મૂર્તિ આવી છે.
સરસ હશે.
એવું? હા, એ વાત સાચી. તો જાવી છે ઘર બાજુ અને ડાયરેક્ટ સાંજે વાત. કારખાનેથી તો અત્યારના ઘરે આવી ગયા છે ને બહાર વરસાદ આવતો હતો, તો અહીંયા જો સુપરી લગાડી દીધો છે એટલે એમ કાટ ન લાગે આ દરવાજાને. અને સેને પંખો ચાલુ થઈ ગયો છે, ઘડીક બંધ કરી જો, એટલે કાટ ન લાગે એટલે કેતો તો દરવાજાને આવું સુપરિયું રાખી દીધું છે. અને ખાવા બેસી ગયા જમવા. જો ભૂંગરા ખાઈશ નીતિનભાઈ.
દવા
ઘટાગષ્ટી ઘટાગષ્ટી.
અને બપોરનું છે આ શું કહેવાય, ઓળો, રીંગણાનો ઓળો, ભરથું છે, રોટલી અને આ
ભડથું, જેનું બાપાનું નામ હોય.
નીચે તાર ખાવાનું
મઠ્ઠો છે. જો કાયલનો મઠ્ઠો છે, અમારા માસી આવ્યા હતા મહેમાન, મેં કીધું હતું તો અમે મઠ્ઠો ખાવી છે. શ્રીખંડ તો જ આવે પછી શ્રીખંડથી.
મને કોઈ દી ન ખોરાયો એમ કેતો તો કા સત્યોમાં
હમ હા, અમારા મામા આવ્યા હતા કે તમે કોઈ દી મને જ મઠ્ઠો ખવડાવ્યો ને, અમે ખાવી છે. જો મઠ્ઠો મસ્ત.
એ
અમે તો ક્યારના ઊભા થઈ ગયા હતા બધા. અને છે ને બહાર હજી ધીમો ધીમો હાવ વરસાદ આવે છે, આમાં સંભળાય નહીં કારણ કે હાવ છાંટા ધીમા ધીમા આવે છે, એટલે બહાર કાંઈ હુવાનું નથી ધાબા ઉપર. અને વાગ્યા છે અત્યારના કેટલા, જો 10માં 5 બાકી છે. અને આજ તો વહેલું વહેલું હુઈ જાય, ટાઢો મોસમ થઈ જશે. અહીંયા પથારી થઈ ગઈ આપણી જો.
એ લાઈટ કઈ ધાબા પર હોવાનું નથી. તો ભાઈ જાય બ્લોગને એન્ડ કરવી. જો તમને આ બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજાની લાઈફ. ટાઢો મોસમ થઈ ગયો વરસાદના કારણે.